સુરત સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ટ્રેન અને બસ સેવા ખોરવાઈ છે. ત્યારે સુરતથી પસાર થતી બાસઠ જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. સુરતથી પસાર થતી વીસ જેટલી ટ્રેનો આંશિક નિરસ્ત કરાઈ છે, જ્યારે છેતાલીસ ટ્રેનો ડાયવર્ટ કરવામાં આવી છે, જેને લઈને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતથી પસાર થતા રેલવે ટ્રેક પર કેટલીક જગ્યાએ પાણી ફરી વળતા ટ્રેનો રદ કરાઈ છે. સુરતમાં રોજેરોજ અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવેલો આતંકનો વીડિયો સામે આવ્યો છે. પાંડેસરા ખાતે આવેલ ફ્યુઝ પોઈન્ટથી પાંડેસરા જીઆઈડીસી જતા રસ્તા પર અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં ચપ્પુ લઈને એક પર હુમલો કરાયો હતો, જે ઘટનાનો વીડિયો વાયરલ થતાં પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો પાંડેસરા પોલીસ દ્વારા વાયરલ વિડીયોને લઈને તપાસ હાથ ધરાઈ છે. સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી હોય, જેને લઈને પોલીસની કાયદો વ્યવસ્થાની વાતો માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવી છે. વાત છે પાલનપુર જકાતનાકા પાસેની. પાલનપુર જકાતનાકા પાસે આવેલ ઝઘડિયા ચોકડી પાસે આવેલ પ્રશાંતનગર સોસાયટીમાંથી ચોવીસ વર્ષીય રવિન્દ્ર નિષાદની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેની જાણ થતાં પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
प्रजापति
मुकेश, जो मर गया उसका नाम क्या है?
और रविंदर निषाद।
क्या काम करता था?
प्लम्बर का।
अच्छा, कहाँ पे ये झगड़ा हुआ था?
ये कहाँ पे हुआ था? ये प्रशांत नगर सोसाइटी।
क्या कर रहे थे और कितने लोग थे मारने वाले?
मारने वाले सात से आठ लोग जैसे थे।
कौन मारा है, क्यों मारा है, कुछ पता है आपको?
वो तो हमको नहीं पता, वो ऐसे ही आए, लफड़ा किए और मार के निकल गए।
क्या मारा उसको?
वो सात आठ लोग थे।
सात आठ लोग।
हाँ।
સુરત સહિત સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી વચ્ચે ધોધમાર વરસાદ પડી રહ્યો હોય, જેને લઈને અનેક જગ્યાએ પાણી ભરાવાની ઘટનાઓ બની છે. ત્યારે એસટી બસને પણ અસર થઈ છે. સુરતથી ઉપડતી સિત્તેર બસો રદ કરાઈ છે, જેમાં સોમનાથ, પોરબંદર, જુનાગઢ, ગોધરા, દ્વારકા, ઝાલોદ, દાહોદ રૂટની બસો રદ કરાઈ છે. આ રૂટ પર રોજ સિત્તેરથી વધુ બસો ઉપડતી હોય છે. બસો રદ કરાતા સુરતમાં એક હજારથી વધુ મુસાફરો અટવાયા છે.
અ, સુરત વિભાગમાં અત્યારે હાલના વરસાદ વરસાદના લીધે બાવન ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને ઓગણીસ રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, અ, પછી આપણે જામનગર છે, ભુજ છે, અ, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ અ, આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં એની અંદર વડોદરા સિટીની અંદર પાણી આ- આવી જવાથી અ, અ, વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં.
સર, આ રૂટો પર રોજની કેટલી બસો જતી હોય છે અને કેટલા મુસાફરો પ્રવાસ કરતા હોય છે?
અ, આ રૂટ ઉપર અ, સુ- અ, સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને સિત્તેરથી એંસી બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે અ, જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અ, અગવડતા પડી છે ને હ- હવે તો તો પા- પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.
સુરતમાં ભારે વરસાદ અને પવનને લઈને અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં તોતિંગુ વૃક્ષ ધરાશયી થયું હતું. સતત પડી રહેલા વરસાદને લઈને વૃક્ષ પડવાના બનાવો બની રહ્યા હોય, વરાછા પોલીસ સ્ટેશન સામે ઝાડ પડતા એક વાહન ચાલક ઝાડ નીચે દબાયો હતો. વાહન ચાલક અને એક મહિલાને ઈજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડ્યા હતા. તો બનાવને લઈને વરાછા પોલીસ સાથે ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને ફાયરની ટીમ રોડ પરથી ઝાડ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. તો ઝાડ એક ટેમ્પા પર પડતા વાહન ચાલકને સામાન્ય ઈજા પહોંચી છે.